જે મૂળ કાબુ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર ઝાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ બધા જ બોગસ ડોક્યુમેન્ટ બનાવી અને એક બીજો પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધાર એની ધરપકડ કરી હતી એની પાસેથી બોગસ પાસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો ઇન્ટેન્શન કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો શું કામ કરતો હતો કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે

સુરતમાં આ કાપડ ધંધો કરતો હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ રાજ્યો હતો અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો કામ મળતો ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે હાલમાં એ રેકોર્ડ ઉપર અમને નથી મળ્યું એકલો રહે છે જહાંગીરપુરા વિસ્તારમાં રિફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે રેફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોર્સ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે ઇન્ડિયન પાસપોર્ટ મેળવવા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે હા એકચ્યુઅલ નામ મોહમ્મદ આમિર Obrigado.